જય Ramdev pir બાબા, જય Barbijna dhani. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક ધમાકેદાર વ્લોગમાં. તો કેમ છો બધા? બધા મજામાં થશો? કારણ કે આપણા vlog જોતા હોય બધા મજામાં હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, જાગીને નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ ને જય મા મોગલ. ને હવે તો ફૂલ ફૂલ ઘુમસ છે, પણ યાર જોરદાર છે. અત્યારે મોઢામાંથી ધુવાડા પણ નીકળી જાય છે, તમને બતાવતા હોય તો. તો અત્યારે તો જો ફ્રેશ થઈ ગયા છે ને આવી ગયા છે અગાસી ઉપર, કારણ કે તમારા બધાને વિડીયો તો ટાઈમે આપવો પડે ને. એ કાલનો વિડીયો આજે આવી ગયો છે, તો જલ્દી જોઈ આવજો. સવારમાં આઠ વાગે અપલોડ થઈ ગયો છે. તો અત્યારે તો ફૂલ ઘુમસ છે, બહુ જ બઢિયા ઘુમસ છે. જલ્દીથી જો, કઈ ઘટે નહીં એવો ઘુમસ છે, જો જોરદાર. તો અત્યારે ફૂલે ફૂલ ઘુમસ છે, કારણ કે હમણાં તો બે ત્રણ દિવસ ટાઢ નથી પડતી. મને એવું લાગ્યું કે હવે ટાઢ પણ વહી જાય, પણ પાછી આજ શરૂઆત કરી દીધી છે ધીમે ધીમે. અને હવે તો પહેલી તારીખથી ફૂલે ફૂલ લગ્ન ગાળો ચાલુ થઈ જાય, તો આપણે તો લગભગ તેર તારીખ સુધી નવરા નથી થવાના, પણ હવે જોઈએ છીએ. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. નીચે જઈએ અને પછી આપણે કામ ધંધે જવાની તૈયારી કરીએ, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. છે રામદેવ પીર બાપાની બીજ, તો હલો પહેલાં રામદેવ પીર બાપાના દર્શન કરીએ. એટલે આવી ગયા છીએ રામદેવ પીર બાપાના દર્શન કરવા માટે, તો તમે પણ દર્શન કરી લેજો. આ દર્શન કરી લીધા છે ને તમે પણ દર્શન કરી લીધા તો કોમેન્ટ કરી દેજો જય રામદેવ પીર બાબા. તો ચાલો હવે જઈએ આપણે આપણા કામ હતું, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. એટલે તમે પણ દર્શન કરી લેજો, બહારથી મંદિર છે જોરદાર. ફાઇનલી રામાપીરના દર્શન કરીને આવી ગયો તો કાકાની દુકાન અને સીધો વયો ગયો તો કામે. એટલે પછી અત્યારે તો વાગી જશે સાડા બાર, તો પેલા જમી લઈએ ને પછી આજે જોઈએ. હવે આજે તો સગલી ઘર બાંધવા જવું પડે એમ હશે, કારણ કે ડોનેશન આવી ગયું હોય અને ટાઈમે વિડીયો આપવાનો હોય, એટલા માટે આજે જવું જોઈશે. તો જલ્દી જલ્દી જઈશું આપણે ચકલી ઘર બાંધવા માટે, કારણ કે આપણે ઇનકેસ બે દિવસ તો નથી ગયા ને પછી તો એકથી લગભગ સાત તારીખ સુધી તો કાંઈ ટાઈમ નથી રહેવાનો ચકલી ઘર બાંધવાનો, કારણ કે હમણાં મેરેજ બહુ છે એટલે મેરેજમાં જવાનું છે. તો મારા Vlog જોતા રહેજો, ક્યાં જાઓ તમને બધી ખબર પડી જાય. તો મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને મિત્રો અમારી સેવા કેવી લાગે છે કોમેન્ટ જરૂર કરજો. અને આપણે ત્રણસો ત્રીસ ઉપર ચકલી ઘર બાંધી દીધા છે ને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આપણે આવનારા સમયમાં એક લાખ ચકલી ઘર બાંધવાના છે, એટલે વિડીયો વધારેમાં વધારે શેર કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. અને માત્ર એક ચકલી ઘરની કિંમત પચાસ રૂપિયા છે. તો મિત્રો આપણે એક દિવસ કદાચ વ્યસન કરતા હોય તો ના કરીએ અને પચાસ રૂપિયા થોડાક એક મૂંગા જીવનું ઘર બંધાય એમાં વાપરીએ. તો વિડીયો વધારેમાં વધારે શેર કરજો અને મિત્રો આવી સેવાનો લાભ લેજો. અને તમે પણ તમારા ગામમાં અને આજુબાજુમાં વધારે પડતી ચકલી હોય તો એના માટે પાણીના કુંડા ને એવી વગેરે પ્રવૃત્તિ કરજો ને વગેરે મેકજો, તો જેથી કરીને હવે તો ઉનાળો ધીમે ધીમે આવવાની શરૂઆત થઈ ગઈ છે, તો બિચારી ચકલીને પાણી પીવા જોઈએ ને એટલા માટે. તો મિત્રો મેં થોડાક દિવસ પહેલાં કુંડાનો વિડીયો મૂક્યો હતો, એ કુંડું યાર કેટલું આમ ફિલિંગ કરાવ્યું હતું, કારણ કે આપણે તો આપણા ઘરે એવું પાણી પીએ કે તો મૂંગા જીવને બિચારાને શું સમજવાનું, એટલા માટે એ પણ હતું ને. અત્યારે હાલો ફર્સ્ટ ક્લાસ જમી લઈએ અને પછી જઈશું આપણે ચકલી ઘર બાંધવા માટે. આવી ગયા છીએ પાટરસિંગા રામાપીરના મંદિરે, નકળંગ ધામ આશ્રમ માળા બાંધવા માટે. ને આજ તો ખાસ તો બીજ હતી તો દર્શન કરવા માટે આવ્યા હતા, તો હાર હાર માળા લેતા આવ્યા અને માળા બાંધી દઈએ. થોડાક બાંધેલા તો ઘણાય છે પણ થોડાક હજી છે, તો તારો હાર બાંધી દઈએ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો, તમને દર્શન પણ કરાવું. આજે બધે ખુલ્લું છે આ સમાધિ મંદિરને, હવે જઈશું અંદર, Ramdev pir બાપાના દર્શન તમને પણ કરાવીશ, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. હવે આ છે સમાધિ મંદિર, જય Ramdev pir બાબા. તો દર્શન કરી લેજો. આ છે સમાધિ મંદિર. સબ બધા દર્શન કરી લેજો Ramdev pir બાપાના. જય હો બજરંગદાસ બાપા, જય બજરંગબલી. એટલે તમને પણ દર્શન કરાવી લીધા અને દર્શન કરીને તમને કેવું ફિલિંગ થયું કોમેન્ટ જરૂર કરજો. અને હવે જઈશું ઉપરના મંદિરે, આ છે સમાધિ મંદિર, તો ત્યાં પણ તમને દર્શન કરાવું. વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. એટલે હવે જઈશું Ramdev pir બાબાના દર્શન કરવા ઉપર, તો તમને પણ દર્શન કરાવું. ઉપર આવ્યા અને કરી લીધા બજરંગ બલીના દર્શન, તમે પણ દર્શન કરી લેજો. અને આ છે ઉપર પાડરસિંગાનું રામાપીર બાપાનું મંદિર અને આ છે ગણપતિ દાદાનું મંદિર, તો દર્શન કરી લેજો. અને હવે તમને કરાવી દઉં રામાપીરના દર્શન.
જય Barbijna dhani. કોમેન્ટમાં જય રામાપીર લખી નાખજો. તો હાલો હું પણ દર્શન કરી લઉં અને તમે અમને પણ દર્શન કરાવી લીધા. તો vlog કન્ટિન્યુ જોતા રહીજો. છે રામદેવ પીર બાપાનું મંદિર ને હવે માળા બાંધવાનું ડિસ્કસ કરી નાખ્યું છે ને તો માળા બાળા થઈ જશે તૈયાર. અહીંયા માળા થઈ જશે તૈયાર ને હવે બાંધી દઈએ ફટાફટ. તો વીડિયો કન્ટિન્યુ જોતા રહીજો. બે સગલે ઘર બાંધી દીધા છે ફર્સ્ટ ક્લાસ, એક અહીંયા બાંધી દીધું છે અને પછી પાછા બે ત્રણ બાંધી દઈએ, પછી જવા દઈએ કામ ધંધે. માળા બંધાઈ જશે ને હવે નીકળી જાય આપણા કામ ધંધે. તો વીડિયો કન્ટિન્યુ જોતા રહીજો. એટલે પહોંચી ગયા છે ઘરે ને થઈ જાય છે ફ્રેશ ને માતાજીના દર્શન કરી લીધા, દેવબત્તી કરી નાખ્યા ને હવે ચા પાણી પી લઈએ, કારણ કે મમ્મી આજે આવી ગયા છે દાડીએથી ને હમણાં ચા પાણી બનાવે એટલે ચા પાણી પી લઈએ અને પછી થોડી વારમાં જમી લઈશું. તો પહેલાં મસ્ત ચા પાણી પી લઈએ. તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. અને આજે બીજના તમને દર્શન કરાવ્યા તો તમને દર્શન કરીને કેવો આનંદ થયો કોમેન્ટ જરૂર કરજો અને વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. હા વીરુમાં,
હા, હાલો બધાને સૂકી ભાજી, દાળ ભાત, ભાખરી ખાવી હોય તો આવી જાઓ.
હા ભાખરી તો એક બાર ખાઓગે બાર બાર મંગાઓગે એમ.
હા, સૂકી ભાજી બને છે, દાળીએ થાય છે, મોડું થઈ ગયું છે.
હમ
હમ
આઠ વાગી જશે એટલે હવે અત્યારે સૂકી ભાજી કયા બની જાય એટલે ફર્સ્ટ ક્લાસ જમી લઈએ.
હા.
અરે થાકી ગયા છે. તો આજનો vlog તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વીડિયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલે એક નવા ધમાકેદાર વ્લોગની સાથે. ત્યાં સુધી tata, bye bye, see you, good night. વહેલા છતાં હોઈ જજો અને કાલે મારે શનિવાર છે એટલે હું તો મોડા લગી હોવાનો. Bye bye.